સુરત મહાનગરપાલિકાના કેટલાક ભ્રષ્ટ અધિકારીઓના પાપે વહીવટ ખાડે ગયો હોય તેવો ચિતાર સામે આવી રહ્યું છે. રોડ રસ્તાની વોરંટી પૂરી થઈ ન હોય તેમ છતાં રસ્તાઓમાં ખાડા પડી ગયા હોય, જેને લઈને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે ડભોલીમાં તો લક્ઝરી બસના રોડ વચ્ચે જ ફસાઈ ગઈ હતી, જેને ટ્રેક્ટરની મદદે બહાર કાઢવામાં આવી હતી. સુરતમાં ચોમાસાની શરૂઆતથી જ રોડ રસ્તામાં ખાડા પડવાની ઘટનાઓ શરૂ થઈ ગઈ હતી અને હાલમાં પડેલા ધોધમાર વરસાદને લઈ શહેરના મોટાભાગના વિસ્તારોમાં વોરંટી પૂરી ન થઈ હોવા છતાં રસ્તાઓમાં મસ્ત મોટા ખાડાઓ પડી ગયા છે, જેને લઈ વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો ડભોલીમાં આવેલ બાલાજીનગર પાસે એક લક્ઝરી બસ વચ્ચે રોડ વચ્ચે ફસાઈ ગઈ હતી. લક્ઝરી બસના પાછળના વ્હીલમાં રોડમાં બેસી જતા ટ્રેક્ટરની મદદથી બસને બહાર કાઢવામાં આવી હતી. કતારગામ વેડ રોડ, હોડી બંગલા, નાનપુરા, ગોપીપુરા, મુગલીસરા, સૈયદપુરા, ઝાંપા બજાર સહિતના મોટાભાગના વિસ્તારોમાં હાલ રસ્તાઓ પાણીના કારણે બેસી ગયા છે અને આ રસ્તાઓ બનાવ્યા હજુ વોરંટી પણ પૂરી ન થઈ હોય, જેને લઈને અધિકારીઓ દ્વારા રોડ રસ્તા બનાવતા કોન્ટ્રાક્ટરોને કામમાં ભ્રષ્ટાચાર આપવા માટે જાણે અરછાજથી છૂટ અપાઈ હોય તેવા આક્ષેપો શહેરના લોકો કરી રહ્યા છે. સુરતના નાગરિકો દ્વારા મનપામાં ટેક્સ ભરાય છે, જેની સામે પ્રાથમિક સુવિધાઓ માટે મથવું પડતું હોય તેવા આક્ષેપો પણ કરાઈ રહ્યા છે.